દહેજથી વડોદરા કેમિકલ ભરીને જતું ટેન્કર આછોદ પેટ્રોલ પંપ નજીક પલટી જતા કેમિકલની તીવ્ર દુર્ગંધથી લોકો પરેશાન. દહેજની એક કંપનીમાંથી કેમિકલ ભરીને વડોદરા જતું ટેન્કર આછોદ ગામે પેટ્રોલ પંપ નજીક ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પલટી મારી ગયું હતું. ટેન્કરમાં ભરેલ કેમિકલની તીવ્ર દુર્ગંધથી રોડ ઉપરથી આવતા જતા વાહન ચાલકોની આંખોમાં લાગતા બળતરા થતી હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ કેમિકલની અસરથી શ્વાસ રૂંધાવાની પણ અસર થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગે આછોદ ગામના જાગૃત નાગરિકે વહેલી તકે ટેન્કર ઉઠાવવાની માંગ કરી હતી. આ ઉપરાંત કેમિકલ ભરેલું ટેન્કર ખાડામાં પલટી મારતા પશુચાલકો પણ ચિંતિત બન્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ત્યાં પશુઓ ખાડામાંથી પાણી પીતા હોય પશુઓના આરોગ્ય સામે પણ ખતરો ઊભો થવાની દહેશત વ્યક્ત થઈ રહી છે. અત્યંત દુર્ગંધ મારતા કેમિકલથી માનવ સ્વાસ્થ્ય તેમજ પશુ સ્વાસ્થ્યને નુકસાન થવાની સંભાવના હોવાથી ટેન્કર તાત્કાલિક ઉઠાવવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી હતી.
મારું નામ મોહમ્મદ શફીક નારસી છે. હું આસોદ ગામનો રહેવાસી છું.
શું બનાવ બન્યો અહીંયા?
અહીંયા 2 વાગતા અહીંયા આ જે ટેન્કર પડેલું છે અહીંયા આગળ, એ ટેન્કરમાં એક બહુ ડેન્જર કેમિકલ છે. એ કેમિકલની અંદર એવું એક એ કેમિકલ એવું છે કે આવતા જતા રાહદારીઓને છે ને આંખોમાં ચચરે છે એ કેમિકલ. અને આ જે ટેન્કર જે પલટી મારેલું છે એ પીવાનું પાણી ઢોરો માટે છે અહીંયા આગળ. એ જો એ પાણી ઢોર પી લેશે ને ઢોર મળી જશે. અને જે ટેન્કરનો જે ડ્રાઈવર છે એને અમે પૂછ્યું કે આ કેમિકલનું શું નામ છે, તો એ ભાઈને કોઈ નામ ખબર નથી. એ ખાલી એટલું જ કહે છે કે ભાઈ, અમે દહેજથી ભરીને લાવ્યા અને બરોડા એ ખાલી કરવા જઈએ છે. એટલે તાત્કાલિક ધોરણે આ ટેન્કરને હમણાં ને હમણાં ઉઠાવવામાં આવે અહીંયા આગળ અને જલ્દથી જલ્દ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ કેમિકલ બહુ એટલું ડેન્જર છે કે આંખોમાં બી લાગે છે, આંખો ચચરે છે, નાકમાં લાગે છે અને ગળામાં ખરાબ લાગે છે. અને બાજુમાં પેટ્રોલ પંપ છે અહીંયા, અને જે આ પાણી છે અહીંયા આગળ ઢોરો પાણી પીવે છે આવ્યા, એ પાણીની અંદર કેમિકલ પડી ગયેલું છે અંદર, અને જો એનાથી એ કેમિકલથી ઢોર મળી શકે પાણી પીશે તો.
VMP news, think positive.